નમસ્તે મિત્રો, DSP Mutual Fund માં આપનું સ્વાગત છે. આજે ચાલો મૂડીરોકાણના પ્રત્યેના બે જુદા જુદા અભિગમોમાં ઊંડા ઉતરીએ. આપણે પહેલાં જ જોયું કે ઇન્ડેક્સ ફંડ નિષ્ક્રિય અભિગમોનો ઉપયોગ કરે છે, જેમાં રોકાણકારો ચોક્કસ માર્કેટ ઇન્ડેક્સની કામગીરીની નકલ કરવાનો પ્રયાસ કરે છે. આને સામાન્ય રીતે ઇન્ડેક્સ ફંડ્સ અથવા એક્સચેન્જ ટ્રેડેડ ફંડ્સ ETFમાં રોકાણ કરીને, એટલે કે કમ્પોઝિશન્સને પ્રતિબિંબિત કરીને અચીવ કરવામાં આવે છે. આ સ્ટ્રેટેજીમાં ઓછામાં ઓછા હસ્તક્ષેપની જરૂર પડે છે, કારણ કે ધ્યેય વ્યક્તિગત શેરોને ચૂંટી કાઢવાને બદલે બજારની એકંદર હિલચાલને કેપ્ચર કરવાનો છે. તેનાથી વિપરીત સક્રિય રોકાણ એ વધુ ગતિશીલ અને હેન્ડ્સ ઓન અપ્રોચ છે. ફંડ મેનેજર સક્રિયપણે વિશ્લેષણ કરીને સિક્યોરિટીઝ પસંદ કરે છે. તેનો ઉદ્દેશ્ય બજાર અથવા ચોક્કસ બેન્ચમાર્કથી આગળ વધવાનો છે. આ વ્યૂહરચનામાં કથિત બજારની બિનકાર્યક્ષમતા અને તકોનો લાભ લેવા માટે સતત દેખરેખ, સંશોધન કરવાનો અને વ્યૂહાત્મક નિર્ણય લેવાનો સમાવેશ થાય છે. અલબત્ત, આ અભિગમોની અસર અલગ અલગ હોવી જોઈએ, ખરું ને? ડિઝાઇનના હિસાબે નિષ્ક્રિય રોકાણો આપેલ ઇન્ડેક્સની કામગીરીની પ્રતિકૃતિ બનાવવાનું લક્ષ્ય રાખે છે, જેનાથી બજારનું વ્યાપક એક્સપોઝર મળે છે. પરિણામે વળતર પર બજારના એકંદર વલણોના હિસાબે મળે છે. બીજી બાજુ સક્રિય રોકાણમાં આઉટ પરફોર્મન્સ અથવા અંડર પરફોર્મન્સની સંભાવના હોય છે, જેનો આધાર રોકાણમાં તકો ઓળખાણમાં ફંડ મેનેજરની કુશળતા પર હોય છે. તેની અસર રોકાણના ખર્ચ પર પણ પડે છે. નિષ્ક્રિય રોકાણો, ખાસ કરીને ઇન્ડેક્સ ફંડ અને ETFનો એક્સપેન્સ રેશિયો સામાન્ય રીતે સક્રિય રીતે સંચાલિત ફંડ્સ કરતાં ઓછો હોય છે. ઇન્ડેક્સ રોકાણની નિષ્ક્રિય પ્રકૃતિને લીધે વ્યાપક સંશોધન અને વ્યવસ્થાપનની જરૂરિયાત ઓછી થઈ જાય છે, તેથી તેના પર ખર્ચ કરવાની જરૂર પડતી નથી. છેવટે આ લાભ રોકાણકારોને આપવામાં આવે છે. રોકાણનો નિર્ણય લેતા પહેલાં હંમેશા ત્રણ પરિબળોનું વિશ્લેષણ કરવું જોઈએ. આ પરિબળો છે જોખમ, વળતર અને ખર્ચ. આપણે પહેલાં ખર્ચ અને વળતરની ચર્ચા કરીએ છીએ. હવે એનું જોખમી પાસું જોઈએ. રોકાણના અભિગમની જોખમ અને કામગીરીની ગતિશીલતા હંમેશા પ્રભાવિત થાય છે. વ્યક્તિગત સ્ટોકની પસંદગીના સંદર્ભમાં નિષ્ક્રિય રોકાણને ઓછા જોખમી ગણવામાં આવે છે, પરંતુ તેમના પર બજારની એકંદર વધઘટની અસર પડે છે. બીજી તરફ સક્રિય રોકાણ આગળ વધી જાય એવી સંભાવના છે, પરંતુ તેમાં નબળા સંચાલકીય નિર્ણયોનું જોખમ પણ છે. જો કોઈ પૂછે કે રોકાણના બંને અભિગમોમાંના ફાયદા અને ગેરફાયદા હોય તો કયો આદર્શ છે, તો હું કહીશ કે કોઈ પણ એકને પસંદ કરવાને બદલે આપણે રોકાણના ધ્યેયો અને જોખમ લેવાની ઈચ્છા મુજબ બંને અભિગમોનો ઉપયોગ કરી શકીએ છીએ. આ હાઇબ્રિડ અભિગમ ઇન્ડેક્સ ફંડ્સ દ્વારા વ્યાપક માર્કેટ એક્સપોઝર આપશે અને સક્રિય રીતે સંચાલિત ફંડ્સને ફાળવવામાં આવેલ પોર્ટફોલિયોના ભાગને લીધે ચોક્કસ તકોનો લાભ મળશે. આમ કરવાથી આપણને કેટલાક જોખમી પરિબળોને ઘટાડી શકીએ છીએ અને વળતર પણ વધી શકે છે. તેથી જોતા રહો અને રોકાણ કરતા રહો.